Gujarat વિધાનસભાની પાંચ બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે, જેને લઈને ભાજપ દ્વારા આ પાંચ બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકોમાં પેટા ચૂંટણી માટે ભાજપ દ્વારા vijapur બેઠકથી ડોક્ટર ચતુરસિંહ ચાવડા, porbandar બેઠકથી arjun modhwadia, manavadar થી arwind ladani, khambhat થી chirag patel અને vaghodia થી ધર્મેન્દ્ર વાઘેલાના ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા છે. અહીંયા પાંચ બેઠકોના ઉમેદવારોમાં કોઈ નવા ચહેરાને ઉમેદવારી સોંપવામાં આવી નથી. આ બધા જ ઉમેદવારોને રિપીટ કરવામાં આવ્યા છે. અહીંયા તમામ ઉમેદવારો પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલા છે, જેઓને ભાજપ દ્વારા પેટા ચૂંટણી માટે ઉમેદવારી સોંપવામાં આવી છે. porbandar થી arjun modhwadiaને ભાજપ દ્વારા ઉમેદવારી સોંપવામાં આવી છે. arjun modhwadiaએ થોડા સમય પહેલા જ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા હતા. ત્યારે હવે ભાજપ દ્વારા porbandar બેઠક પરથી પેટા ચૂંટણી માટે arjun modhwadiaને ઉમેદવારી સોંપતા arjun modhwadiaએ શું કહ્યું, સાંભળો.
આજે porbandar સહિત ગુજરાતની અંદર પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીની ના ઉમેદવારની ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી છે. એમાં porbandar વિધાનસભા માટે મને ટિકિટ આપવામાં આવી છે અને મારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે. એ બદલ હું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, આપણા મજબૂત ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી, ભૂપે નડ્ડાજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મારામાં વિશ્વાસ મૂક્યો છે એટલો જ પ્રબળ વિશ્વાસ porbandar ની જનતા મારા ઉપર મૂકીને મને રેકોર્ડ બ્રેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અહીંયા વિજયી બનાવશે. અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું, એમની સાથે આ વિકસિત porbandar બને, વિકસિત ગુજરાત બને અને વિકસિત ભારત બને, એ સ્વપ્નને સાકાર કરવામાં હું પણ સહભાગી બનીને એક સૈનિક તરીકે કામ કરીશ.
લોકસભા અને વિધાનસભા બંને સાથે છે, કઈ રીતના કેમ્પેઇન કરશો?
આ બંને અહીંયા porbandar ને લાગે પડકે ત્યાં સુધી porbandar લોકસભાની બેઠકની સામાન્ય ચૂંટણી છે અને એ બેઠકની નીચે porbandar અને manavadar બે બેઠકોની ધારાસભાની બેઠકોની બે એની પણ પેટા ચૂંટણીઓ છે. અમે બધી જ ચૂંટણીઓની અંદર આ વખતે રેકોર્ડ બ્રેક લીડથી porbandar લોકસભા અને porbandar વિધાનસભા બંને બેઠકો છે એ રેકોર્ડ બ્રેક લીડથી જીતીશું. manavadar પણ રેકોર્ડ બ્રેક લીડથી જીતી અને જે વડાપ્રધાન નરેન્દ્રભાઈની જોડીની અંદર આ બંને બેઠકો વિધાનસભાની અને લોકસભાની એ મૂકીશું.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા અંગેની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.